ગાંધીનગર GPSC દ્વારા લેવાતી વર્ગ એક અને વર્ગ બે ની પરીક્ષામાં ફેરફાર કરાયો. બસો માર્ક્સના બે પ્રશ્નપત્રના બદલે એક જ પ્રશ્નપત્ર બસો ગુણનું રહેશે. ગુજરાતી, અંગ્રેજી નિબંધ તેમજ સામાન્ય અભ્યાસના નવસો ગુણ અને ઇન્ટરવ્યુના સો ગુણ હતા. હવેથી ગુજરાતી અને અંગ્રેજીમાં પચીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત, જોકે તેના ગુણ મેરિટમાં ગણાશે નહીં. બાકીના વિષયોના ગુણ મેરિટમાં ગણવામાં આવશે. ઇન્ટરવ્યુના એકસો પચાસ ગુણ રહેશે. વિદ્યાર્થીઓની રજૂઆતને લઈ ફેરફાર કરાયો હોવાનો જીપીએસસીના અધ્યક્ષનો દાવો.
જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવતી ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને બે, સોરી, ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને ગુજરાત મુલકી સેવા વર્ગ એક બેની જે પરીક્ષા છે એના અભ્યાસક્રમમાં રાજ્ય સરકાર દ્વારા પરીક્ષા નિયમોમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે, એની અંદર જે પ્રાથમિક કસોટી પહેલાં હતી એમાં બસો બસો માર્ક્સના બે પ્રશ્નપત્રો હતા, જેમાં ફેરફાર કરીને બસો માર્ક્સનું એક પ્રશ્નપત્ર કરવામાં આવ્યું છે. એ સિવાય એની જે મેઇન પરીક્ષા હતી એમાં કુલ છ પ્રશ્નપત્રો હતા: ગુજરાતી, અંગ્રેજી, નિબંધ, સામાન્ય અભ્યાસ પ્રશ્નપત્ર એક, પ્રશ્નપત્ર બે અને પ્રશ્નપત્ર ત્રણ. એટલે કે ગુજરાતી, અંગ્રેજી, નિબંધ અને સામાન્ય અભ્યાસના ત્રણ, એમ કુલ દોઢસો માર્ક્સના એવા છ પ્રશ્નપત્રો હતા અને ઇન્ટરવ્યૂના સો ગુણ હતા. એની જગ્યાએ હવે જે ગુજરાતી અને અંગ્રેજી, આમાં જે છ એ છ પ્રશ્નો પ્રશ્ન પ્રશ્નપત્ર, એટલે કે ગુજરાતી, અંગ્રેજી, નિબંધ અને ત્રણ સામાન્ય અભ્યાસના, એમ છ પ્રશ્નપત્રોના નવસો ગુણ અને ઇન્ટરવ્યૂના સો ગુણ, એમ કરીને એક હજાર ગુણની પરીક્ષા હતી. એની જગ્યાએ હવે જે ગુજરાતી અને અંગ્રેજીનું પ્રશ્નપત્ર છે એ ક્વોલિફાઈંગ પ્રકારનું છે, એટલે વિદ્યાર્થીઓ એમાં પચીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત છે પાસ થવા માટે, અને પરંતુ એ એ પરીક્ષાના ગુણ એના મેરિટમાં ગણાશે નહીં. એટલે કે વિદ્યાર્થી અગાઉની પરીક્ષામાં એવું હતું કે ગુજરાતી વિષયની અંદર અથવા અંગ્રેજી વિષયની અંદર પરીક્ષામાં ન બેસે તો પણ એ આ પરીક્ષાની અંદર પાસ થઈ શકે, જો એના ટોટલ ગુણ બરાબર હોય તો. અને એ પરીક્ષાની અંદર નાપાસ થવાનું કોઈ સ્ટાન્ડર્ડ નહોતું. જ્યારે હવે એ બંને પ્રશ્નપત્રો ક્વોલિફાઈંગ પ્રકારના, એટલે એમાં પચીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત છે અને એના ગુણ મેરિટની અંદર ગણાતા નથી. એટલે હવે એક નિબંધનું પેપર અને સામાન્ય અભ્યાસનું એક પ્રશ્નપત્ર ઉમેરવામાં આવ્યું છે. એટલે હવે જે પ્રશ્નપત્રો છે, એક નિબંધનું પેપર અને બીજા ચાર સામાન્ય અભ્યાસના, એમ કુલ અઢીસો માર્ક્સના પાંચ પ્રશ્નપત્રો, એટલે કે સાડા બારસો માર્ક્સ એના થશે અને દોઢસો માર્ક્સનો ઇન્ટરવ્યૂ રહેશે. એ રીતે પરીક્ષાની સ્કીમમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આ ફેરફાર ઉમેદવારોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે ઉમેદવારો તરફથી એવી રજૂઆત આવતી હતી કે અંગ્રેજી વિષયની અંદર સામાન્ય રીતે જે વધારેમાં વધારે જે ગુણ આવે એકસો દસ એકસો વીસ સુધીના આવતા હતા અને ગુજરાતીની અંદર પંચોતેર એંસી પંચ્યાસી સુધીના આવતા હતા. એટલે સામાન્ય રીતે અંગ્રેજીમાં વધારે ગુણ લાવનારા વિદ્યાર્થીઓને ફાયદો થાય છે અને જે લોકો ગુજરાતી માધ્યમમાં ભણ્યા છે એમને તકલીફ પડે છે. એટલે આ બંને પ્રશ્નપત્રોના મેરિટના કારણે જે તફાવત આવે છે એવી ઉમેદવારોની રજૂઆત ધ્યાનમાં લેવામાં આવી. યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષાની અંદર પણ આ પ્રશ્નપત્રો ક્વોલિફાઈંગ છે, બીજા કેટલાક રાજ્યોમાં પણ આ પ્રશ્નપત્રો ક્વોલિફાઈંગ છે, એના ધ્યાનમાં રાખીને આ ફેરફાર કરવામાં આવ્યો છે. જેની પોતપોતાની પેટર્ન હોય છે, એટલે મને ખ્યાલ નથી કે આપણી બીજા લોકોએ અપનાવી હોય, પણ આપણી પદ્ધતિની અંદર વિદ્યાર્થીઓની રજૂઆતને ધ્યાનમાં રાખીને આયોગે આ સૂચન કરેલું, જે રાજ્ય સરકારે ધ્યાનમાં લઈ અને નિયમમાં ફેરફાર કર્યો છે. એવું છે કે બે વસ્તુ છે. પહેલી વસ્તુ તો જ્યારે જે ભરતી જાહેર થાય એ વખતે જે નિયમ હોય એ નિયમ મુજબ જ ભરતી થતી હોય. એવું ના થાય કે આપણે અત્યારે એક નિયમો બનાવ્યા અને બે વર્ષ પહેલાંના નિયમોનો આપણે અમલ કરીએ, એટલે એ રીતે હોતું નથી. કોઈ પણ નિયમમાં ફેરફાર થાય એટલે એ પછી જ્યારે પણ ભરતી થાય ત્યારે એ જ નિયમ અમલમાં મૂકવાના થતા હોય છે. અને એવું કરવા માટે કુલિંગ પીરિયડ આપવા માટે કારણ પણ નથી, કારણ કે આપણે એવા કોઈ મોટા ફેરફારો કરી રહ્યા નથી. જે પ્રિલિમ પરીક્ષામાં લગભગ કોઈ ફેરફાર નથી, બે પ્રશ્નપત્ર હતા એની જગ્યાએ એક જ પ્રશ્નપત્ર આપણે કરી રહ્યા છીએ. ચારસો પ્રશ્નો પૂછતા હતા એની જગ્યાએ બસો પ્રશ્ન પૂછી રહ્યા છીએ, એટલે એની અંદર કોઈ ફેરફાર નથી. ગુજરાતી અને અંગ્રેજીનું જે પ્રશ્નપત્ર હતું એ પ્રશ્નપત્ર પણ વિદ્યાર્થીઓ પહેલાં પણ આપતા હતા, અત્યારે પણ આપી રહ્યા છે, પણ અત્યારે ક્વોલિફાઈંગ પ્રકારના થયા છે, એટલે વિદ્યાર્થીઓ એમાં કોઈ નવી તૈયારી કરવાની થતી નથી. એ જ રીતે જે ચોથું પ્રશ્નપત્ર આપણે ઉમેર્યું છે એ પ્રશ્નપત્રમાં ઘણો બધો ભાગ એથિક્સનો આવશે, તો અત્યારના પણ આપણા જે પ્રશ્નપત્રો છે એમાં અભ્યાસક્રમની અંદર એથિક્સનો વિષય ઉપલબ્ધ હતો અને રાજ્યના લોકો પણ સારું નૈતિકતા ધરાવતા લોકો પસંદ થાય એવું અચૂક ઈચ્છે. યુપીએસસીની અંદર એને ધ્યાનમાં રાખીને જ કેટલાક વર્ષો પૂર્વે જે એથિક્સનો વિષય ઉમેરવામાં આવેલો એ વિષય આપણે પણ ઉમેરવામાં આવ્યો છે અને એવો કોઈ મોટો ફેરફાર પરીક્ષાની પેટર્નમાં થયો નથી. બીજું જે આમાં પરીક્ષાની પેટર્નમાં જે ફેરફાર થયો છે એ મેઇન પરીક્ષામાં થયો છે. જે પરીક્ષા આપણે સપ્ટેમ્બરમાં લઈ રહ્યા છીએ, એટલે એનો આજથી સાડા છ સાત મહિના જેટલો સમય અત્યારે બાકી છે, એટલે વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે પણ પૂરતો સમય ઉપલબ્ધ છે. પેરેલલ નહીં થઈ, કારણ કે યુપીએસસીમાં સામાન્ય નિબંધનું એક પ્રશ્નપત્ર, સામાન્ય અભ્યાસના ચાર પ્રશ્નપત્ર ઉપરાંત એક ઓપ્શનલ વિષય છે એના બે પ્રશ્નપત્રો છે. ગુજરાતની અંદર આપણે ઓપ્શનલ વિષય નથી અને એનું કારણ એ છે કે ઓપ્શનલ વિષયની અંદર ક્યારેક કોઈ વિષયની અંદર વધારે ગુણ આવે, કોઈ કોઈ વિષયમાં ઓછા ગુણ આવે, એટલે નોર્મલાઇઝેશનનો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે, જે આપણે ત્યાં પહેલાં પણ નહોતો અને આપણે અત્યારે પણ ઓપ્શનલ વિષયમાં ઉમેર્યો નથી. એટલે યુપીએસસીમાં ઓપ્શનલ વિષય છે, અહીંયા ઓપ્શનલ વિષય નથી. બાકી યુપીએસસી અને જીપીએસસીની જે સિવિલ સર્વિસ પરીક્ષા છે એ સરખા જ જેવી છે.